તમે જો આજકાલ વૃદ્ધાશ્રમો ખુલ્યા છે. આજની માતાઓ વૃદ્ધાશ્રમની અંદર રહી છે. છોકરાઓ જ્યારે બહુ ફેશનેબલ થાય ને ત્યારે લોકો મા બાપને પણ રમકડા સમજી લે છે. ઠેર ઠેર ઉકરડાની અંદર ગાયો તમે જો પ્લાસ્ટિક ખાતી હોય. રોજના માટે ગાય ન આવે તો લોકો ગરમ પાણી રેડીને ગાયને દુખી કરતા હોય. આ દ્રશ્ય મેં મારી નજરે જોયેલા છે. સાહેબ, તમે એક રખડતી ગાયનું ઓપરેશન કરો ને, 1.5-1.5 કિલો કોથળી અંદરથી નીકળે છે, પોલિથીન. અમે અમારા આશ્રમની અંદર ગાયો રાખીએ છીએ, અમને ખબર છે. બેફામ ચલાવતા વાહનો રખડતી ગાયોને કાપી નાખે છે. કોઈના પગ કપાઈ ગયેલા હોય. કોઈ વિચાર કર્યો છે કે આપણે કઈ દિશામાં જઈએ છીએ? કથા સાંભળી અને મેરે ભાઈ બહેન કરવાનું છે આ કે જગતની અંદર કામધેનુ ગાય છે એ દુખી ન થવી જોઈએ. આપણે આંગણાની અંદર ગાય નથી રાખી શકતા તો કાંઈ વાંધો નહીં, જે જગ્યાએ ગૌશાળા છે ત્યાં સેવા કરો. દુનિયાની અંદર ગાય દુખી, ગા અને બા આ બે દુખી છે. આ દુનિયાની અંદર જો માતા પિતા દુખી ન હોય ને તો સાહેબ ભારત વર્ષમાં કોઈ દિવસ વૃદ્ધાશ્રમ ન ખુલે, આ યાદ રાખો. જો આજ વૃદ્ધાશ્રમો ખુલ્યા છે અને વળી પાછા લોકો અમારી પાસે આવે કે બાપુ વૃદ્ધાશ્રમનું ઓપનિંગ કરવાનું છે, તમે આવજો ને તમે આશીર્વચન આપજો. ત્યાં આપણે જઈને શું આશીર્વચન આપવાના? તમારો આશ્રમ ફૂલે ફાલે એવું કરવાનું? સાંભળજો, વૃદ્ધાશ્રમનો હું બહુ પૂરેપૂરો વિરોધી માણસ છું સાહેબ. આપણે જો ભારત વર્ષની અંદર રહેતા હોઈએ, આપણે જો માં ગંગાને માનતા હોઈએ, આપણે ભગવાન સત્યનારાયણને માનતા હોઈએ, આપણે રામ અને કૃષ્ણ આપણે માતાજીને માનતા હોઈએ, તો આ દુનિયાની અંદર આપણા મા બાપ ભૂલાવા ન જોઈએ. આજ ઘરે ઘરે જો, અને જે દીકરા મા બાપને માને છે એને તો વ્યાસપીઠ અહીંથી વંદન કરે છે. તમને બધાને લાખ લાખ ધન્યવાદ છે કે તમારા માતા પિતા સુખી છે. પણ આ દુનિયાના ઘણા ઘણા દીકરાઓ એવા છે કે જે મા બાપને ભૂલી જાય છે.
આજ તમને એક રહસ્યમય વાત કરું કે દુનિયાની અંદર તમે જીવો છો અને તમારા મા બાપ જીવતા છે, સમજી લેજો કે તમે મહાન ભાગ્યશાળી વ્યક્તિઓ છો. જેને મા બાપ નથી એને પૂછો કે મા બાપ ન હોવાનું દુઃખ શું કહેવાય. અને જેના મા બાપ જીવતા છે ને, આજ તમને વ્યાસપીઠ ઉપરથી કહું કે કદાચ રોજ સવારે મંદિરે નહીં જવાય તોય ચાલશે. અને ઘણા ઘણા ક્યાં જાય છે, નહીતર ઘરથી મંદિરનો રસ્તો હોય માત્ર 6 મિનિટનો, પણ ઘણા ઘણાને મંદિરે પહોંચતા પહોંચતા 60 વર્ષ વયા જાય. લ્યો, પણ આજ હું તમને કહું કે કદાચ મંદિરે ન જવાય તોય ચાલશે, પણ તમારા વૃદ્ધ મા બાપ તમારા ઘરની અંદર હોય, વહેલી સવારે ઉઠી સ્નાન આદિ કાર્ય સંપન્ન કરી અને તમારી માના ચરણની અંદર ખાલી આમ પડી અને ઈ જે ઈ મા તમને આશીર્વાદ આપશે ને, દુનિયાનું કોઈ પણ કઠિન કાર્ય એવું કાર્ય નથી કે જે માના આશીર્વાદથી ન થઈ શકે છે. પણ એક વખત એને પગે તો લાગો. જે બાળક નાનું હોય અને એને ખભે ઉપાડી, હા, અને સાહેબ આખી દુનિયાને દેખાડતો હોય બાપ, હે દીકરા આ દુનિયા છે તું જો. હા, અને એ જ દીકરો મોટો થઈને એના બાપને એમ કે હવે તમને કાંઈ ખબર ન પડે, એના જેવું આ દુનિયામાં કાંઈ બીજું દુઃખ જ નથી સાહેબ. અને આજ કથા આવી છે એટલા માટે કહું કે તમારા મા બાપની સેવા કરજો. કથા તો કાલ પૂરી થઈ જશે બાપ, પણ જો આવડી મોટી કથા સાંભળી અને મા બાપ જો તમારા ઘરે દુખી હોય, મા બાપ જો તમારા ઘરે આંસુડા પાડતા હોય ને, તો સાહેબ તમે લાખો રૂપિયા કમાતા હોય ને એ રાખ છે, હે, એ જીરો છે. અમારો પુનિત મહારાજ એવું કહે છે કે લાખો કમાતા ઓ ભલે મા બાપ જેના નાથરા, મા બાપ જેના નાથરા, લાખો કમાતા
હો ભલે મા બાપ જેના નાથ મા બાપ જેના ઠર્યા.
અરે લાખો કમાતા ઓ ભલે, મા બાપ જેના નાથરા, મા બાપ જેના નાઠરા, ઈ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો. તમે વિચાર તો કરો સાહેબ, તમે કલ્પના તો કરો, આપણે જ્યારે નાના નાના હોઈએ, આપણે જ્યારે બાળક અવસ્થાની અંદર હોય, આપણને દુનિયાનું ભાન ન હોય, આપણે પથારી ભીની કરી દેતા હોઈએ, તેથી એક માં જે છે ને એ નાનું બાળક એની પથારી ભીની કરી દે તો ભીનામાં પોતે સૂઈ જાય, પડખું ફરી નહીં ભીનામાં સૂઈ જાય, પોતાના બાળકને છે એને કોરામાં રાખે. શા માટે? બોલે આ બીમાર ન પડે, મારા દીકરાને શરદી ન થઈ જાય. રાત આખી જાગી જાગી અને આપણું જતન કરે, અને એ જ દીકરો મોટો થાય પછી માં દુખી થતી હોય. વિચાર કરો સાહેબ, એ માં બીમાર પડી જાય તો દીકરો માની ખબર પણ કાઢવાનો આવતો હોય સાહેબ. કવિ કહે છે કે ભીને સુઈ પોતે સુકે સુવાડ્યા આપને, સુકે સુવાડ્યા આપને, એ અમીમય આંખને ભૂલીને રીઝવશો નહીં, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો.
ભૂલશો.
આવી એક માં છે ને વૃદ્ધાશ્રમની અંદર હતી. પોતાની પત્નીએ કીધું કે આ ઉધરસ ખાધા કરે છે, આ જ્યાં ત્યાં બધું થૂક્યા કરે છે, આને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. અને છોકરો માને વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવ્યો છે. એ વૃદ્ધાશ્રમની અંદર માં જીવે છે અને માનું મૃત્યુ જેદી આવ્યું ત્યારે ટ્રસ્ટીઓએ કીધું કે માં, તારી છેલ્લી ઈચ્છા કઈ છે? ત્યારે મરણ પથારીએ પડેલી માએ એવું કીધું કે મારી છેલ્લી ઈચ્છા છે, મારે મારા દીકરાને મળવું છે, મારો એકનો એક દીકરો. જો તમે એને ફોન કરો અને ફોન એનો જો લાગી જાય, એ 4-5 ફોન કર્યા ત્યારે એક વખત ફોન રિસીવ થયો. ટ્રસ્ટીએ વાત કરી કે ભાઈ, તારી માં મરણ પથારીએ છે અને કદાચ તું આવ તો તારી માને શાંતિ મળી જશે. ટ્રસ્ટીની આગળ દીકરો કઈ બોલ્યો નહીં કે હા હું આવું છું સાહેબ. પોતાની ફોર વ્હીલ લઈને આવ્યો અને જે રૂમની અંદર, જે ખંડની અંદર પોતાની માં હતી, આવી અને ખુરશી માથે બેઠો. તમે વિચાર કરો સાહેબ, દીકરાએ એવું ન કીધું કે તું કેમ છો, તારી તબિયત કેમ છે, તને કાંઈ જો કોઈ વસ્તુ નહીં, અને સીધી જ માને તતડાવવાનું શરૂ કર્યું. શા માટે મને ફોન કર્યો હતો? હવે તમારી મરણ પથારી છે, સુખેથી મરતાય તમને નથી આવડતું, જલ્દી બોલ તારે શું કામ છે? ત્યારે મરણ પથારીએ પડેલી માં દડ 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 આંસુડા નીકળી જાય છે. બેટા, થોડીક મિનિટોની મહેમાન છું, થોડીક વાર સુખેથી બોલાવી લે તો પણ મારું મરણ સુધરી જશે. અરે જે કાંઈ હોય તે જલ્દીથી બોલો, મારે આટલા કામ છે, મારે આટલી મિટિંગો છે, મારે ફેક્ટરીમાં આમ છે તે, બોલ તારે શું કામ છે, શા માટે મને બોલાવ્યો?
ત્યારે એની માએ કીધું કે બેટા એક કામ કરીશ? બોલે શું? બોલે મારા મૃત્યુ પછી આ રૂમની અંદર પંખો નથી, ફેન નથી, મારી છેલ્લી ઈચ્છા એવી છે કે આ રૂમની અંદર તું ફેન નખાવી દે, આ રૂમની અંદર તું પંખો દાનમાં આપી દે. છોકરો ખડખડાટ હસવા લાગ્યો, માં હમણાં તો તારું મૃત્યુ આવી જશે, હમણાં તું મરી જવાની છો, આ પંખાને હવે તારે શું કરવો? ત્યારે માએ જે જવાબ આપ્યો ને સાંભળવા જેવો જવાબ છે. માએ જવાબ આપ્યો કે બેટા આ ફેન નખાવાનું એટલા માટે કહું છું કે આપણા પરિવારના આપણા કુટુંબના સંસ્કારો જોતા મને એવું લાગે છે કે તું જેમ મને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો એમ તારો છોકરો પણ તને વૃદ્ધાશ્રમમાં મૂકશે. અને હવે સાંભળ, હું ફેન નખાવાનું શા માટે કહું છું કે મારો દીકરો રોજ એસીમાં રહેવા વાળો છે અને વૃદ્ધાશ્રમમાં તું આવીશ, જો આ રૂમની અંદર ફેન પણ નહીં હોય તો મારો દીકરો રહેશે કેમ? એને તકલીફ પડશે. એટલા માટે કહું કે આ રૂમની અંદર તમે વિચાર કરો સાહેબ, તમારા પોતાનું મૃત્યુ થઈ જાય ત્યાં સુધી છોકરાનું સારું જોનારી માં આજ ઠેર ઠેર દુખી થાય છે. ઘણા ઘણા લોકો નથી જતા, પોતે ધજા અને ચાલતા ચાલતા બધે જતા હોય. આપણે પૂછી ક્યાં જાઓ છો, ચાલીને માનતા કરતા હોય. ઘણા ઘણા પૂછે કે અમે પાવાગઢ જઈએ છીએ, ચામુંડા માં દર્શન કરવા માટે જઈએ છીએ. એવા એવા લોકોને હું ખાસ પૂછું કે તમે ચામુંડામાં એ જાઓ છો, તમે મોગલમાં એ જાઓ છો, તમે માતાજીના દર્શન કરવા જાઓ છો, તો તારા બા ઉપર હારી હાડી છે કે નહીં? પૂછતો. અને કદાચ આપણે ચાલીને માનતા કરવા ડુંગરાવાળીને મનાવવા માટે જતા હોય, આજ વ્યાસપીઠ ઉપરથી તમને કહું છું કે સાહેબ, ઘરની જનેતા માં છે એ ઘરમાં દુખી હોય, હા, અને આપણે જો ધજા ચડાવવા માટે ડુંગરાવાળીને મનાવવા માટે જતા હોય ને, ચૂંદડી ચડાવવા જતા હોય ને, તો સાહેબ યાદ રાખજો કે ઘરે જો તમારા માતા ઉપર સારો સાટલો ન હોય, સારી સાડી ન હોય, સારા વસ્ત્ર ન હોય, અને જો માતાજીને મનાવવા જતા હશો તો એ ચૂંદડી ચૂંદડી નથી, આપણું કફન છે. ડુંગરાવાળી માને મનાવો એ પેલા ઉંબરાવાળી માને મનાવો, જે તમારા ઘરની અંદર છે, જે જીવતી જાગતી શક્તિ છે. પણ આજ કરુણાની વાત એ છે કે માં અને ગા બે દુખી થાય છે.
આ દુનિયાની અંદર કથા સાંભળી અને માતા દુખી ન થવી જોઈએ, તમારા પિતાજી દુખી ન થવા જોઈએ, અરે આ દુનિયાની ગાય દુખી ન થવી જોઈએ. કેમ કે ગાય પ્રાણી નથી, ગાયમાં છે. ગાય સમંદર મંથન વખતે નીકળેલી ગાય માતા છે. અને આમે તે હું કીધા કરું કે તમે ભગવાન રામને પૂજા કરો ને તો રામ પ્રસન્ન થાય, સત્યનારાયણને પૂજા કરો ને તો સત્યનારાયણ પ્રસન્ન થાય, માતાજીની પૂજા કરો તો માતાજી પ્રસન્ન થાય, હનુમાનજીની પૂજા કરો તો હનુમાનજી પ્રસન્ન થાય, ભૈરવજીની પૂજા કરો તો ભૈરવ પ્રસન્ન થાય, પણ ગાની પૂજા કરો ને તો 33 દેવતા પ્રસન્ન થાય.